નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુરના લીમરવાડા રામદેવ મંદિર ખાતે નેજારોહણ કાર્યક્રમ યોજાયો. 221 ફૂટના નેજાનું સારીયા શેઢાના મુવાડાથી પ્રસ્થાન કરવામાં આવ્યું. હર ઘર નેજા ઘર પર નેજા અભિયાન અંતર્ગત 200 નેજાનું વિતરણ કરવામાં આવ્યું. લીમરવાડા નાથુસિંહના મુવાડા રામદેવ મંદિર ખાતે ભાદરવી બીજ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. નકળંગ નેજાધારી બાર બીજના ધણી બાબા રામદેવપીરના સાનિધ્યમાં સૌ ભાવિભક્તો અને દર્શનાર્થીઓ ઉમટ્યા. લીમરવાડાના 200 ઘરે ઘર પર નેજા ઉત્સવ કાર્યક્રમ ઉજવાયો હતો. નેજાધારીના રથની શોભાયાત્રા સારીયાથી નીકળી લીમરવાડાના પરા વિસ્તાર નાથુસિંહના મુવાડા રાજેણા થઈ ધોરવાડા રામદેવ મંદિર પરિક્રમા કરી પરત રામદેવ મંદિર ખાતે પહોંચી ત્યાં નેજારોહણ કરી સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અને પધારેલ સૌ ભાવિભક્તોએ મહાપ્રસાદનો લ્હાવો મેળવ્યો હતો.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.